હાય, આજ તો કોમ કરી કરીને થાકી ગયો ભાઈ. બહુ કોમ છે ને આજ લગ્નમાં જતો રે પેલો ભાઈ, મારા તો ફેન નીકળી જવું લાગે છે.
અરે કંતુભાઈ શેઠ, તમે હાથે કેમ મથો છો?
આ બધો ઢારિયો.
કાં જો પેલો મજૂર તમારો?
અરે સક્કુભાઈ, આવો આવો આવો.
હા હા હા.
તમે કેમ જ ભૂલા પડ્યા આ બાજુ?
અરે અમારે તો ઈંડા પાવાના તો પૈન આવ્યો, અભી હાલ પી રહ્યો.
લે, મારે ભાગ્યો આજે લગ્નમાં ગયો છે અને આ ઢારિયો ખોડવાનો છે, અને ઢારિયો ખોડું નહીં તો પઉ કેવી રીતે?
હા હા હા.
આ પાણી ભરાઈ રહેશે આ ઢારિયામાં.
આ તો તમે આખો દિવસ જતો રહેશે, તમારું કામ જ નહીં આ શેઠ બની.
આજ તો હાથે મથવાનો દાડો છે. કોઈ સારું કોમ કરે એવો મજૂર છે તમારા ધ્યાનમાં?
હવે અત્યારે હાલ મજૂરોની તો બહુ શોર્ટેજ છે. સારું મજૂર હોય તો હું જોઉં. હા, મને યાદ આવ્યું, મારા એક મિત્ર છે, ઉંમરલાયક થોડા છે, બંકા કાકા.
બંકા કાકા?
હા, બંકા કાકા એ રે મારા મિત્ર છે.
કયા બંકા કાકા? હા તો બોલાવો ને, અમારે ઢારિયો ખોડવાનો છે આખો, અને જે પૈસા લેવા હોય આપી દઈશું.
હા, એમને બોલાવીએ. હા, તો એ તમે, હું બોલાવીને આવું, તમે વાત કરી લો, એમને જે મજૂરી લેવી હોય આપી દેજો એમને.
આ બોલાવી લાવો, આપણે જે કે પૈસા જ આપી દઈએ.
હા હા, તો હું બોલાવી લાવું.
મારે તો આ હાથે કરી કરી થાક્યો છું.
હાલો હાલો. અલ્યા, બંકા કાકા કેટલા હશે હવે? એ બંકા કાકા, લે બંકા કાકા, એ બંકા કાકા, અલ્યા હું કરો છો તમે તો યાર?
ઓહો હો હો, આવો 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 આ બાજુ.
અરે અરે અરે, લે
શું થયું? જ્યાં ભૂલા પડ્યા? ચોથી ભૂલા પડ્યા અત્યારે?
તમારું એક કોમ પડ્યું ભાઈ.
શું કોમ પડ્યું? બોલો બોલો બોલો.
અમારા એક મિત્ર છે, શેઠ છે અને હાથે મથે છે. તમે એક થોડી વાર કલાક બે કલાક માટે જાઓ, એમનો ઢારિયો ખોરિયાનો, તમને પૈસા જે જોવે આપી દેશે.
ચોકણ છે?
એ રે હેડો ખેતરમાં બતાવું.
હેડો, હાલો જ હેડો.
હાલો.
એટલે છે તમારા જાય.
અરે અરે એ શેઠ, આ બંકા કાકા.
આ સક્કુભાઈ તો પગના ઠેકાણા વગરનો લઈને આયા છે ભાઈ કોક.
શું હતું ભાઈ?
કાકા, મારા ઢાળીઓ ખોડવાનો છે, મજૂરી કોમ કરો છો?
કરું છું ને કરું છું ને, કેમ નહીં કરું?
આ પગમાં થોડું લૂલું હેડો એટલે.
અરે પગ ઉપર ના જશો મારા ભાઈ, મારા વીરા.
તો આ બાજુ આવો, જુઓ તમને બતાવી દઉં. આ આખો ઢાળીઓ દેખાય છે આ આખો?
હા,
આજ હોજ સુધી મારે ખોડાઈ ગયેલો જુઓ.
અરે થઈ જશે, બોલો. હવે આ બધું કરવું હોય ને તો તમારે 1000 રૂપિયા આલી દેજો.
તમે કેટલી મજૂરી લેશો? કાકા, 1000 રૂપિયામાં તો જીઆઈડીસી ટિફિન લઈને જાઉં તોય આટલો પગાર નહીં. ઓછા કરો, થોડા ઓછા.
એટલે સમજીને હવે બોલો, સમજીને બોલીને. આ શેઠ છે, હાથે મથે છે, સમજીને બોલો.
એ ભયા, એ ભયા, મારે આ સાફ નહીં કરવાનું, જેટલું હમું કરવાનું.
હા, એ ઢારિયો તો સાફ કરવાનો.
જુઓ કાકા,
મારા મકોડા હાલી જાય.
બોલો શેઠ, તમારે કેટલા હાલવા છે?
મારો ભાજ્યો આજ લગ્નમાં ગયો છે ને, એટલે હું આ તો તમને કહું 600 રૂપિયામાં કરવું છે.
600 ના થાય,
અરે કરી દો, બરોબર છે, 600માં કરી દો.
600 ના થાય, 600 ના થાય, મારા મકોડા હાલી જાય, મકોડા.
600 રૂપિયામાં કાકા આ પાવડો લઈને આમ આમ કરવાનું છે 600માં. તમારે ચો એમાં મજૂરી કરવાની?
એ એમ એમ નહીં થાય. આ તો હું તમને 2 કલાકમાં કમ્પ્લીટ કરીને આલી દઈશ મારા ભાઈ.
હા તો 600 રાખો, ચલો હડો.
600 ના થાય, જો 800 રૂપિયા આલી દેજો બસ. જો
અરે કાકા, મારી નોખવાનો મને મારો ભાજ્યો નહીં એટલે
એટલે ના મરી જો તમે શેઠ માણસો, ના મરી જો.
એટલે અમારું મન રાખો હવે, આ શેઠનું હચવાય મારે અને 600 રૂપિયા બરોબર છે બંકા કાકા,
600 રાખો.
એટલે આ બાપા, એ મારા ભાઈ, મારા વીરા, ના થાય, મારા મકોડા મકોડા મરી જાય.
રાખો હવે. હવે રાખો મારા કારણે. હાલો, ના ના, હવે રાખો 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 એટલું. હાલો.
સારું, તમારે કેટલા લેવા છે?
મને 800 રૂપિયા આલી દેજો.
ચલો 800 આલે, પણ હોજ સુધી થઈ જશે.
અરે 2 કલાકમાં.
હા તો લો આ પાવડો, હું હોજે આવીશ 8 વાગે અને આ ઢાળીઓ કમ્પ્લીટ જુઓ, નહીં હોય તો પૈસા નહીં આલું, મને પાછા આલ દેજો પૈસા.
જો મારી વાત સાંભળો, આ કરી દઈશ, મારે થોડું કોમ છે પતાઈને.
અત્યારે થોડું લ્યો, અત્યારે 500 રાખો, બીજા 300 હોજે આવીશ ને એટલે આલે. પણ જો હોજે
હા,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
કમ્પ્લીટ જુઓ માં ઢાળીઓ.
અને
વાપરો, મારે એક થોડું કોમ છે અડધો કલાકનું, પતાઈને પછી તમારું કોમ કરી દઉં, એટલે 2 કલાકમાં તમારું કોમ.
ઓકે, હાર તો હું ઘેર જઉં છું સક્કુભાઈ,
હવે કોમ કેવું બનાવવાનું?
અરે તમારું આમ
હા હા, જો
હું જાઉં હો ઘેર.
મોઢું દેખાય એવું કરી આલીશ.
હા હું જાઉં, હોજે આવું એટલે તૈયાર જુઓ.
તમારું કામ થઈ જાય. જો.
એ પગ મારા દુખે, ચાર વાગે ને ઢેચણ મારા દુખે, મારા ભાઈબંધોએ મને પેટમાં ભૂખ લગાડી રે.
બંકા કાકા દેખાતા નહીં. અલ્યા તારી આ ઢાળીઓ તો ઓમ નો ઓમ પડ્યો છે, મારું બેટું કોઈ કોમ કર્યું લાગતું નહીં. જોવા દે ને કઈ બાજુ છે એ રહ્યો. અલ્યા તારી આ તો નાકોરા બધા બોલાઈ રહ્યો હો કાકો. હે કાકા, હે કાકા,
શું આવ્યું, શું આવ્યું, શું થયું?
હું આયો હું.
અલ્યા મને ભડકાઈ દીધો, મને બીવરાઈ દીધો. શું થયું?
ઢાળીઓ ખોડવાનું કઈ ગયો તો શું કર્યું?
ચિયો ઢાળ્યો,
આ ઢાળીઓ
ચિયો ઢાળ્યો, ચો
800 રૂપિયા આલ્યા, ભૂલી ગયો.
ચારે પૈસા આલ્યા છે મને.
એટલે હવારે તો કઈ ગયો તો કે ઢાળીઓ ખોડવાનો 800 નક્કી કર્યું ને.
એટલે ભયા તે મને બીવરાયો, મને હમણાં કોક થઈ ગયું હોત તો.
કાકા 800 રૂપિયા લાવો ફટાફટ.
800 નહીં આલ્યા મારા ભાઈ, મારા વીરા, નહીં આલ્યા 800 તમે.
હવારે ઢાળીઓ ખોડવા પેલા સક્કુભાઈ હતા અને 800 આલ્યા તમને.
એ મારા વીરા, 800 નહીં આલ્યા, 500 રૂપિયા આલ્યા તા મારા વીરા.
હવે યાદ આવ્યું?
હા, 500 આલ્યા તા, પણ 500 મેં મસ્ત ખાઈ લીધું તબિયતથી.
હા, પણ તમે ઢાળીઓ ખોડ્યો નહીં ને ખાઈ લીધું.
ભાઈ આ 500 નું તો મેં મસ્ત ખાઈ લીધું, એટલે હવે કશું થાય નહીં. કાલ તમારું રાળિયું હમું થઈ જશે.
કાલવારી સોની મોની નેકર કરો માટકાનો ચોથી આવ્યો એ મારા ખેતરમાં, તારા ચો આવવાનું હતું?
મારા ભલા હાલ દઈશ, હાલ દઈશ.
કશું કોમ કરવું નહીં, 500 નું ખાઈ ગયો પંજાબી.
એટલે મારા બૈડો ભાગી નાખશો 500 માં તો.
નેકર સોનો મોનો. હા મારું મોજીલું કડી. હા.